જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ. જો અત્યારે મેં રસોઈમાં શું કર્યું, બનાવ્યું છે. આ છે જો ગુવાર બટેટાનું શાક, આ છે રોટલી, પછી આ છે ટિંડોળા બટેટા અને મરચાંનો સંભારો, આ છે ભાત અને આ છે ખટ મીઠી ટિફિન ભરાય છે. રોટલી કરવી છે હવે, જેમ જેમ બધા આવે એમ એમ રોટલી કરતા જશું. મેં ત્યાં દિવાળીની ખરીદી કરી, રેડ કલરનો તો એ લીધો છું. આ કંઈક નવું અને યુનિક છે, મને જોતું હતું એવું મળી ગયું. જો મારો કાનો શુભ અને લાભ, કંઈક મને નવું યુનિક લાગ્યું. અને વચ્ચે છે રાધે રાધે, મેઇન ગેટ ઉપર લગાડવા. જો અને આ રંગોળી છે એ જો હમણાં હવે આપણે બપોરે ફ્રી થઈ અને એક મેઇન ગેટ પર, એક આ દરવાજા પર, એક ત્યાં અને એક મંદિર આગળ ત્યાં લગાડી દેશું. એમ તો રંગોળી કરશું જ. ચલો હવે બધા ટિફિનવાળા આવશે, જેમ જેમ આવશે એમ એમ આપણે રોટલી કરતા જશું.
અને દાળ ભાત શાક રોટલી ભરવાનું ને?
હા, બેઉને દાળ ભાત શાક રોટલી. ઓલા ભાઈને નવ રોટલી ઘી વગરની અને આ બાપાને ઘીવાળી છે. જો અલગ જ છે. ઓલા માજી હમણાં આવે એટલે હું ગરમ કરી દઉં. સારું ચલો, તમે શું બનાવ્યું રસોઈમાં? નાસ્તા બનાવવાના છે, પણ હવે ઘણા છોકરા કે કોઈક કે અમે આવશું, કોઈક કે નહીં આવીએ, એટલે બધું અપડાઉન છે. આવે તો બનાવવાના, તૈયારી કરવાની, નકર ચાલશે. છોકરા ન હોય તો આપણને ભાવે નાસ્તા, ગમે કંઈ. આવશે તો તમારી દિવાળીમાં મજા આવી જશે. સારું ચલો, રાધે રાધે, જય દ્વારકાધીશ. મારી ચેનલ ગમે તો પ્લીઝ તમે લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરતા ભૂલતા નહીં.